ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, જો તમે વજન ઘટાડવા માંગો છો તો એક મુઠ્ઠી ચણા રોજ ખાઓ. તેમાં પ્રોટીન અને ફાઇબર હોવાથી તે પેટ ભરેલું રાખે છે. બે, શેકેલા ચણામાં પોટેશિયમ, ફાઇબર અને મેગ્નેશિયમની માત્રા બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડે છે. ત્રણ, નાળિયેર પાણી પીવાથી શરીરને હાઇડ્રેટ કરી શકાય છે. આનાથી માથાના દુખાવામાં તરત રાહત મળે છે. ચાર, નાળિયેર પાણીનું સેવન કરવાથી તમે માઇગ્રેન અને અન્ય પ્રકારના માથાના દુખાવાની સમસ્યાઓમાંથી રાહત મેળવી શકો છો. પાંચ, જો પગના તળિયાને સરસવના તેલથી માલિશ કરવામાં આવે તો તેનાથી ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. છ, દૂધીનું જ્યુસ પાચનતંત્રને તંદુરસ્ત રાખે છે. સાત, લીંબુ પાણી વજન ઉતારવા માટે રામબાણ ઇલાજ છે. આઠ, લીંબુ પાણી પાચનક્રિયાને સરળ બનાવે છે. નવ, સ્વસ્થ અને સુંદર ત્વચા મેળવવા માટે પણ તમે કાજુને દૂધમાં પલાળીને રોજ તમારા આહારમાં સામેલ કરી શકો છો. દસ, દરરોજ દૂધમાં પલાળેલા કાજુનું સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બને છે. તેમાં વિટામિન્સ અને મિનરલ્સ રોગપ્રતિકારક શક્તિ વધારે છે. અગિયાર, ખાલી પેટે પાણી પીવાથી ગેસ, એસિડિટી અને અન્ય બીમારી દૂર થાય છે. બાર, બીન્સનું સેવન પણ આંખની રોશની માટે સારું છે. તેર, પાંદડાવાળા શાકભાજીમાં આયરન હોય છે, જેનું સેવન કરવું આંખ માટે ફાયદાકારક છે. ચૌદ, જે લોકોને કબજિયાત અથવા ખરાબ પાચનતંત્રની સમસ્યા હોય તેઓએ આલુ ખાવાનું ટાળવું જોઈએ. પંદર, મગફળીમાં મેગ્નેશિયમ અને મેંગેનીઝ હોય છે, જે હાડકાને મજબૂત બનાવવા અને ઓસ્ટિયોપોરોસિસના જોખમને ઓછું કરવામાં મદદ કરે છે. સોળ, તુલસીના પાન ચાવવાથી શરીરમાં રહેલ ગંદકી, ઝેરી પદાર્થો અને ઝેરી તત્વો શરીરમાંથી દૂર થાય છે. આ કુદરતી રીતે શરીરને ડિટોક્સ કરે છે. સત્તર, પિસ્તા ફાઇબરનો સારો સ્ત્રોત છે, જે પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. અઢાર, કેલરી ઓછી હોવાથી પિસ્તા વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. ઓગણીસ, દરરોજ રાત્રે સૂતા પહેલા હળદરનું પાણી પીવાથી તમારા શરીરમાં એકઠા થયેલા તમામ ઝેર દૂર કરવામાં મદદ મળે છે. વીસ, બેકિંગ સોડાને પણ એક નાની વાટકીમાં ખુલ્લું મૂકો, તે ચોવીસ કલાકમાં ફ્રિજની ગંધને દૂર કરી દેશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.